ભગત બીજ પલટે નહીં ને જુગ જાય અનંત, આ ઊંચા નીચા ઘરે અવતરે, આખર સંતનો સંત. સંતનું જીવન કેવું હોય, મારે તમને એની વાત કરવી છે કે એક સંત સપૂત અને તુમડા ત્રણનો એક સ્વભાવ, એ તારે પણ બુડાડે નહીં, એને તાયરા ઉપરનો ભાવ. પણ એ સંત એકવાર એક સંત જંગલની અંદર રહીએ, આશ્રમ નથી, ગામની અંદર વસ્તી ચેતવવા માટે કાયમ આવે. એમાં નિયમ પ્રમાણે બાપુ સવારના પહોરની અંદર ભગવાનની સેવા પૂજા કરી અને ગામની અંદર વસ્તી ચેતવવા માટે નીકળે. ઘરે ઘરે અલખ જગાવે, અલખ નિરંજન એવું બોલી ત્યારે સામે ઘરેથી માણસો જે કાંઈ પોતાના ઘરની અંદર હોય ને, લોટ, ઘી, ગોળ આવું દાન દક્ષિણામાં દે. હવે બધાય બાપુનો નિયમ એવો કે એક એક ઘરે જવાનું, એક શેરીની અંદર ગયા એટલે આખી શેરીમાં જવાનું. પછી નાનું ઘર હોય તો ભલે, મોટું ઘર હોય તો ભલે, પછી લોટ દે તોય ભલે, ન દે તોય ભલે, પણ નિયમ પ્રમાણે જવાનું એટલે જવાનું. હવે આ બાપુ તો પોતાના નિયમ પ્રમાણે કાયમ લોટ માગવા આવે એટલે એક શેરીની અંદર એક બેન આમ કંજુસિયા બહુ, આમ કહેવાય નહીં જો કે બહેનોને કંજુસિયા નકર કે છે બાપુ બાપુ કંજુસિયા કેમ કહે છે અમને, પણ છતાં મારે તમને કહેવું પડે. એટલે એ બેન કાયમ કે બાપુ લોટ નથી. બાપુના નિયમ પ્રમાણે બાપુ કાયમ આવે અને આ બેનના નિયમ પ્રમાણે કાયમ એમ કે બાપુ લોટ નથી, એટલે બાપુ તો પોતાના ઘરેથી પાછા નીકળી જાય. હવે એમ કરતા કરતા 6-7 મહિના થઈ ગયા. એમાં એક દી એક બેનને વિચાર આવ્યો, આ બેનને કે બાપુ કાયમ આવે છે, પત્તર ખાંડે છે આપણી, પણ આપણે કાંઈ દેતા તો સી નહીં. એમાં બરાબર સવારના પોરની અંદર બાપુ આવ્યા અને આ બેન પેલા ગાર કરતા હતા. પ્લાસ્ટર તો હવે આવી ગયા, નકર પેલા માણસો ગાયરું કરતા હતા. જુવાનિયાને તો ન ખબર પડે ગાયર એટલે શું. ગાયર એટલે નીણી ઉપર ચડી અને એની એક માટી આવે સફેદ. અત્યારે જેવો ચૂનો આવે છે ને, એ ચૂનો નહીં પણ એ માટીને પલાળી અને એ ખડી કહેવામાં આવે જેને ખડી. આવી ખડી પલાળી હોય અને ખડીથી સફેદ કલર થાય એટલે એની અંદર લુગડું બોળવું પડે, ગાભો. ગાભો લઈ અને આ બેન નિસરણી ઉપર ચડી અને ખડી લગાવતા હતા. અને એમાં પાછા બાપુ આવ્યા. બાપુ તો ફળિયામાં ઉભા રહ્યા. ઉભા રહીને કે અલખ નિરંજન એટલું કીધું ને બેન ખીજાણા, કાયમ હાયલા જ આવો છો, તમને 100 મહિનાથી ના પાડું છું તોય તમે હાયલા આવો છો, એ આલ્યો. એમ કરીને પોતાના હાથમાં જે પોતું હતું ને કપડાનું, એ પોતાનો ઘા કર્યો. પણ સંત કેવા હોય એની તમને ઉપમા મારે આપવી છે કે એ સંતે પોતાને ઝીલી લીધું અને ઠાકોરજી લેખે, અમે જે સાધુ લઈને ઠાકોરજી લેખે લઈ, અમે એમ નામ ન લઈએ કે, એટલે ઠાકોરજી લેખે બોલી અને પોતું લઈ અને બાપુ તો પાછા ગામની અંદર જતા રહ્યા, પણ એ પોતાને હાંચવીને રાખ્યું. આશ્રમે આવ્યા, આશ્રમે આવી અને પોતાને ગરમ પાણીમાં પલાળ્યું, પલાળીને ધોઈ નાખ્યું. 4 વાગ્યા લગી હુકાવા દીધું. આ પોતું 4 વાગે હુકાણું એટલે બાપુ પાછા 4 વાગે બેઠા, મુખમાં રામનું નામ અને હાથમાં આવડું આ પોતું, પોતું લઈ અને એના એક એક દોરા નોખા કર્યા. એક એક દોરા નોખા કરી અને બાપુએ તેદી ઈ પોતાના દોરા જે નોખા થયા ને દોરાની વાટ બનાવી. પણ કેટલી વાટ બની? 4 વાટ બની. એ 4 વાટ બનાવી અને બાપુએ અંદર ઘી નાખ્યું અને બ્રહ્મા વિષ્ણુ ને મહેશની કાયમ પૂજા કરે એવા ભોળિયા નાથ પાસે બાપુએ દીવો કર્યો. આ વાટનો શેનો દીવો કર્યો? આજે બેને પોતાનો ઘા કર્યો તો એની અંદરથી જે એક એક તાતણો નોખો કાઢ્યો હતો એ તાતણાને વાટ કરી બાપુએ અંદર ઘી નાખ્યું અને ભોળિયાનાથ પાસે દીવો કર્યો, બ્રહ્માજી પાસે દીવો કર્યો, વિષ્ણુ ભગવાન પાસે દીવો કર્યો અને એક પોતાની ઓરડીની અંદર પ્રકાશ આપે એવો દીવો કર્યો. અને જ્યાં એ દીવો થયો દિવસ આથમો અને આ બાજુ બેનને દિવસ ઉગ્યો અને બેનના મગજની અંદર તરત જ વાત આવી કે ઓહો હો, ઓલા બાપુ 100 મહિનાથી મારા આંગણે આવતા હતા. હવે જે માણસ કીડીયું મારતો મારતો મારા આંગણે આવ્યો હોય અને સાધુ તમારા ઘરે લોટ લેવા નથી આવતા, તમારું પાપ ઉઘરાવવા આવે છે. સમજી લેજો. તમને બધાને એમ કે બાપુ લોટ માગવા આવે છે, નહીં, એ તમારા ઘરના તમારા આંગણાની અંદર કરેલા જે પાપ હોય ને એ પાપને ઉઘરાવી અને એ પોતાના ગામની અંદર જઈ પોતાના મંદિરે જે કોઈ ભૂખો માણસ આવ્યો હોય એને ખવડાવવા માટે ભેગો કરે છે, નહીં કે વેચવા માટે. અને એ તમારું પાપ ઉઘરાવી અને સાંજે ભગવાનને દીવાબત્તી કરી અને ભગવાનને પ્રાર્થના કરતો હોય છે કે મારા ગામને સુખી રાખજો ઠાકર મહારાજ, મારા ગામને સુખી રાખજો. ત્યારે ગામ સુખી રહે. તમને એમ કે બાપુ લોટ લેવા આવે છે, લોટ નહીં પણ તમારું પાપ ઉઘરાવા આવે છે. એટલે કોઈ દિવસ તમારા આંગણે જે કાંઈ હોય ને એ બાપુને ખાલી હાથે કાઢવા કરતા કા તમારે એમ કહેવું પડે કે બાપુ લોટ જાજો છે, એટલે બાપુ સમજી જાય કે આ બેનના ઘીરે કાંઈ છે નહીં. અને એ જો ભગવાન ઉપરથી ઉતરી જાય ને તો બાપુ તમારા ઘીરે લોટ દેતા જાય. કારણ કે ભૂખ્યા માણસને ખવડાવવું એ સાધુનો ધર્મ છે. એટલે બાપુએ દીવો કર્યો એટલે આ બેનના મગજની અંદર તરત દીવો થયો. બેને વિચાર કર્યો કે હવે બાપુ કાલ આવે ત્યારે આજે મેં પાપ કર્યા છે ને, છતાં મેં બાપુને પોતું માર્યું છે ને, એ મારાથી મરાય નહીં, પણ મેં પાપ કર્યું છે એ પાપ ધોવા માટે થઈ અને મારે શું કરવું? પાછા બાપુ તો નિયમ પ્રમાણે બીજે દિવસે આવવાના જ હતા, ખબર જ હતી. પણ તે દિવસે આ બેન રાહ જોઈને ઊભા. આમથી શેરીમાંથી જ્યાં બાપુને આવતા દેખ્યા અને આંગણામાં ગિરાને અલખ નિરંજન એટલું બોલ્યા ત્યાં તો બેન પગમાં પડી ગયા હો. હે બાપુ, મને માફ કરો, મેં તમને પોતું માર્યું, પોતું દીધું, મારે તમને લોટ દેવો જોઈએ, કાંઈક અનાજ દેવું જોઈએ, પણ એના બદલે મેં પોતું માર્યું, મને માફ કરો. અને મેં કેટલા 6 મહિનાથી મેં તમને ઘરેથી પાછા કાઢ્યા. એટલે બાપુએ દીકરી માથે હાથ મૂકીને કીધું કે બેટા, એ તો જ્યારે ભાગ્યમાં લખ્યું હોય ને ત્યારે દીવો થાય, માટે આજ જાગ્યા ત્યાંથી સવાર. હવે કોઈ પણ વખત જો સાધુ તમારા આંગણે આવે ને તો એને હળજૂત કરીને કાઢતા નહીં, કારણ કે આશ્રયનો ધર્મ એવો છે કે મારો કહેવાનો મતલબ એટલો છે કે આશરાનો ધર્મ જાવો ન જોઈએ. કારણ કે તમે જે તમારા આંગણે આવ્યો છે એને પાસો નથી કાઢતા, એને જાકારો નથી દેતા, પણ તમારા ધર્મને જાકારો દ્યો છે. એટલે કોઈ દિવસ ધર્મને જાકારો ન દેવો જોઈએ હિન્દુ શાસ્ત્રના નિયમ પ્રમાણે.